વલસાડમાં સ્કૂલથી છૂટીને મોપેડ ઉપર ઘરે જઈ રહેલા ત્રણ ભાઈ બહેન પર ઝાડ પડતા શું બન્યું? વલસાડના મોગરાવાડી નવરંગ ફળિયામાં રહેતા અજય પટેલના ત્રણ બાળકો, જેમાં અઢાર વર્ષની સાચી, પંદર વર્ષનો જીત કુમાર અને દસ વર્ષની માસૂમ બાળકી ધ્યાના આજે સવારે અબ્રમા ખાતે બીએપીએસ સ્કૂલમાંથી છૂટીને બપોરે આશરે સાડા બાર વાગ્યાના સુમારે એક્ટિવા નંબર જીજે પંદર D E four double seven four ઉપર મોગરાવાડી નવરંગ ફળિયા ખાતે પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના પોલીસ હેડક્વાર્ટર પાસે જલારામ પ્રોવિઝન સ્ટોરના સામે મહાકાય લીમડાનું ઝાડ અચાનક તૂટી પડતા ત્રણેય બાળકો ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં દસ વર્ષની ધ્યાનને પેટના ભાગે ઝાડનું લાકડું લાગતા ગંભીર ઈજા પહોંચી તેને લોહીલુહાણ હાલતમાં વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જેમાં ધ્યાનાએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો, જ્યારે તેના ભાઈ જીત અને બહેન સાચીને નાની મોટી ઈજાઓ પહોંચતા તેમની સારવાર ચાલી રહી છે. આ કરુણ ઘટનાને લઈ સમગ્ર વલસાડ પંથકમાં ભારે શોકની કાલીમા પ્રસરી ગઈ છે. આ ઘટના બાદ સ્થળ ઉપર વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તેમજ જીઈબીના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ધરાશયી થયેલ ઝાડને કાપીને માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.